હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું ઠંડી માટે ગરમા ગરમ પૌષ્ટિક અને ચટાકેદાર વઘારેલી મસાલા ખીચડીની રેસીપી. તો વેજીટેબલ્સથી ભરપૂર આ ખીચડી આજે આપણે ડાયરેક્ટ કૂકરમાં બનાવીશું. અલગથી વઘાર કરવાની તમારે બિલકુલ પણ જરૂર નહીં પડે અને ખાવામાં એટલી ટેસ્ટી લાગશે કે તમે વારંવાર આ જ રીતે ખીચડી બનાવશો. તો ચાલો ઝડપથી બની જાય તેવી ખીચડી બનાવવાનું શરૂ કરીએ. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને હજી સુધી જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટનને પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે. તો ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં આપણે દાળ અને ચોખા પલાળીને તૈયાર કરીશું. તો તેના માટે બાઉલમાં આપણે 1 કપ અને ઉપર 1/4 કપ જેટલા ચોખા ઉમેરીશું. તો આટલા માપમાંથી તમે 4થી 5 લોકોને સર્વ કરી શકો એટલી તમારી મસાલા ખીચડી બનીને તૈયાર થશે. તો અહીંયા મેં જે ખીચડી માટેના ખીચડિયા ચોખા આવે છે તે જ ચોખાનો ઉપયોગ કર્યો છે. ખીચડી બનાવવા માટે તમે આ રીતના નાની સાઇઝના ચોખા લેશો તો તેનાથી એકદમ સ્વાદિષ્ટ તમારી ખીચડી બનીને તૈયાર થશે. અને હવે આપણે 1 કપ અને 1/4 કપ જેટલા ચોખાની સામે અડધા કપ જેટલી મગની ફોતરાવાળી દાળ ઉમેરીશું. અહીંયા તમે મગની ફોતરા વગરની દાળ કે પછી તુવેરની દાળનો ઉપયોગ કરીને પણ ખીચડી બનાવી શકો છો. હવે દાળ અને ચોખાને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. અને હવે તેમાં પાણી ઉમેરીને આપણે 2થી 3 વાર જ્યાં સુધી એકદમ ક્લીન પાણી ના મળે ત્યાં સુધી આપણે મસળીને દાળ અને ચોખા બંનેને એકદમ સારી રીતે ધોઈ લઈશું. તો લગભગ 2થી 3 વાર મેં એકદમ સરસ રીતે દાળ અને ચોખા બંનેને ધોઈ લીધું છે. હવે આપણે દાળ અને ચોખા ડૂબે એટલું આપણે આ રીતે ઉપરથી પાણી ઉમેરીશું અને જ્યાં સુધી આપણે આગળની પ્રોસેસ કરીએ ત્યાં સુધી આપણે દાળ અને ચોખાને સાઈડ ઉપર પલાળવા માટે રાખીશું. આ રીતે આપણા દાળ અને ચોખા થોડાક પલળશે એટલે એકદમ ઝડપથી ખીચડી આપણી બનીને તૈયાર થઈ જશે. તો હવે આપણે તેને સાઈડ ઉપર રાખીશું અને આગળની પ્રોસેસ કરી લઈશું. તો હવે ખાયણી લઈશું અને તેમાં 8થી 10 જેટલી લસણની કળી ઉમેરીશું, 2 આદુના ટુકડા ઉમેરીશું અને 3 મીડિયમ તીખા હોય તેવા લીલા મરચાંના આ રીતે ટુકડા કરીને ઉમેરીશું. અને હવે બધી જ વસ્તુને આપણે અધકચરી ક્રશ કરી લઈશું. તો આ રીતે આપણે ખાયણીમાં વાટીને આદુ લસણ મરચાંની પેસ્ટ ઉમેરીશું એટલે તેનો સ્વાદ ખીચડીમાં એકદમ સરસ લાગશે. તો અહીંયા આદુનું પ્રમાણ મેં થોડુંક વધારે રાખેલું છે એટલે તેનો સ્વાદ ખીચડીમાં એકદમ સરસ લાગશે. તો અહીંયા તમે જોઈ શકો છો, આ રીતે મેં એકદમ સરસ અધકચરી આદુ લસણ અને મરચાંની પેસ્ટ વાટીને તૈયાર કરી લીધી છે. તો બિલકુલ આ જ રીતે તમારે અધકચરા આદુ લસણ અને મરચાંની પેસ્ટને વાટીને તૈયાર કરવાનું છે. હવે આપણે ખીચડી બનાવીશું. તો તેના માટે ગેસ ઉપર આપણે એક જાડા તળિયાવાળું કૂકર રાખીશું અને તેમાં 4 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું. આ ખીચડીમાં તેલનું પ્રમાણ તમારે થોડુંક વધારે રાખવાનું. તેલ હલકું ગરમ થઈ જાય એટલે તેમાં 5થી 6 નંગ જેટલા લવિંગ ઉમેરીશું, 6થી 7 નંગ જેટલા આપણે કાળા મરી ઉમેરીશું, એક તજનો ટુકડો ઉમેરીશું, સાથે જ તેમાં એક તમાલપત્ર ઉમેરીશું 2 સૂકા લાલ મરચાંના આ રીતે ટુકડા કરીને ઉમેરી દઈશું. 1 ટીસ્પૂન રાઈ ઉમેરીશું. અડધી ટીસ્પૂન જીરું ઉમેરીશું અને જીરાને સારી રીતે ફૂટવા દઈશું. જીરું સરસ ફૂટી જાય એટલે તેમાં 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરીશું. થોડાક મીઠા લીમડાના પાન ઉમેરીશું અને હવે તેમાં અડધા કપ જેટલી મીડિયમ સાઇઝમાં કટ કરેલી આપણે આ રીતે ડુંગળી ઉમેરીશું. મિક્સ કરી દઈશું સારી રીતે અને આપણે 1થી 2 મિનિટ માટે ડુંગળીને સારી રીતે આ રીતે સાતળીશું અને મસાલાને પણ સાતળી લઈશું. તો આ રીતે મસાલા સતળાશે એટલે ખીચડીમાં તેનો ટેસ્ટ એકદમ સરસ લાગશે. તો આજે આ ખીચડી આપણે ડાયરેક્ટ કૂકરમાં બનાવીએ છીએ એટલે બધા વેજીટેબલ્સ તમારે એકદમ ઝીણા કટ નથી કરવાના. ડુંગળી સહિત આપણે આ રીતે બધા વેજીટેબલ્સને થોડાક મોટી સાઇઝમાં રાખીશું. તો ડુંગળી એકદમ સરસ રીતે મેં સાતળી લીધી છે. હવે આપણે જે આદુ, લસણ અને મરચાંની પેસ્ટ વાટીને તૈયાર કરી હતી તે બધી જ ઉમેરીશું. 2 ટેબલ સ્પૂન જેટલા આપણે કાચા સિંગદાણા ઉમેરીશું અને બંને વસ્તુને આપણે મિક્સ કરીને ફરીથી 1થી 2 મિનિટ માટે સાતળીશું. તો સિંગદાણા તમારે આ રીતે થોડીક ડુંગળી સતળાઈ જાય ત્યાર પછી જ ઉમેરવાના છે. જો તમે ડાયરેક્ટ તેલમાં ઉમેરી દેશો તો સિંગદાણા બળી જશે. તો આદુ, લસણ, મરચાંની પેસ્ટ અને સિંગદાણાને પણ મેં 1થી 2 મિનિટ માટે સાતળી લીધા છે. તો હવે આપણે તેમાં બાકીના વેજીટેબલ્સ ઉમેરીશું. 1 કપ જેટલા મીડિયમ સાઇઝમાં કટ કરેલા આપણે કાચા બટેકા ઉમેરીશું. 3 ટામેટાને પણ આપણે આ રીતે મીડિયમ કટ કરીને ઉમેરીશું. ટામેટાનું પ્રમાણ પણ મેં થોડુંક વધારે રાખેલું છે એટલે ખીચડીમાં તેનો ટેસ્ટ એકદમ સરસ લાગશે. 1 બાઉલ જેટલા આપણે આ રીતે કાચા લીલા વટાણા ઉમેરીશું. મિક્સ કરી દઈશું સારી રીતે. તો અહીંયા જો તમારે ગાજર, ફ્લાવર કે પછી રીંગણ ઉમેરવા હોય તો તમે એ પણ ઉમેરી શકો છો, પણ બધાના ઘરમાં એકદમ ઝડપથી શાકભાજી અવેલેબલ હોય અને ઝડપથી ખીચડી બની જાય એ રીતની ખીચડી આજે આપણે બનાવીશું. તો લગભગ મેં 1થી 2 મિનિટ માટે શાકભાજીને પણ મિક્સ કરીને સાતળી લીધા છે. હવે આપણે તેમાં મસાલા કરી લઈશું. 1 ટીસ્પૂન ગરમ મસાલો ઉમેરીશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. તો દાળ અને ચોખાના ભાગનું મીઠું પણ અત્યારે જ આપણે ઉમેરી દઈશું. તો લગભગ 1.5 ટીસ્પૂન જેટલું મીઠું મેં ઉમેરી દીધું છે. અડધી ટીસ્પૂન હળદર પાવડર ઉમેરીશું. 1.5 ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરીશું. 2 ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરીશું. મરચું તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું ઉમેરી શકો છો. અને હવે બધા જ મસાલાને આપણે સારી રીતે વેજીટેબલ સાથે મિક્સ કરીને 1થી 2 મિનિટ માટે સાતળી લઈશું. તો બધા જ મસાલાને મેં 2 મિનિટ માટે સાતળી લીધા છે અને આપણા મસાલાનું કોટિંગ વેજીટેબલ્સ ઉપર એકદમ સરસ રીતે થઈ ગયું છે. હવે આપણે જે દાળ ચોખા પલાળીને રાખ્યા હતા તેમાંથી મેં બધું જ પાણી નિતારી લીધું છે. તો બધા દાળ ચોખાને આપણે આ રીતે પ્રેશર કૂકરમાં ઉમેરીશું.
દાળ અને ચોખાને આપણે બધા જ વેજીટેબલ્સ સાથે એકદમ સરસ રીતે મિક્સ કરીને 1થી 2 મિનિટ માટે આ રીતે સાતળીશું, એટલે તેના ઉપર પણ આપણા મસાલાનું કોટિંગ એકદમ સરસ રીતે થઈ જશે. અને તમે આ રીતે 2 મિનિટ માટે સાતળશો એટલે ખીચડીનો ટેસ્ટ પણ એકદમ સરસ લાગશે. હવે આપણે તેમાં પાણી ઉમેરીશું. તો આ મસાલા ખીચડી તમે થોડીક ઢીલી બનાવશો તો ખાવામાં વધારે સ્વાદિષ્ટ લાગશે, એટલે 4 કપ જેટલું અહીંયા હું પાણી ઉમેરી રહી છું. તમારા ચોખા નવા કે જૂના કઈ રીતના છે એ પ્રમાણે તમારે પાણીની જરૂર પડશે. તો લગભગ 4 કપ જેટલું મેં પાણી આ રીતે ઉમેરી દીધું છે. મિક્સ કરી દઈશું એકદમ સરસ રીતે બધી વસ્તુને. તો જો બાળકો શાકભાજી ખાવાનું પસંદ ના કરતા હોય તો તમે એકવાર આ રીતે ડાયરેક્ટ કૂકરમાં મસાલા ખીચડી બનાવીને આપશો તો વારંવાર બનાવવાની જીદ કરશે, એટલી ટેસ્ટી બનીને આ ખીચડી તૈયાર થશે. તો બધી વસ્તુ એકદમ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. હવે આપણે પ્રેશર કૂકરનું ઢાંકણ ઢાંકીને મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ ઉપર 3 વિસલ કરી લઈશું. 3 વિસલ થઈ જાય એટલે ગેસની ફ્લેમ ઓફ કરીશું અને પ્રેશર કૂકરનું પ્રેશર પૂરું થાય એટલે આપણે ઢાંકણ ખોલીને ખીચડીને ચેક કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ આપણી મસાલા ખીચડી બનીને તૈયાર થઈ છે. હવે ઉપરથી આપણે ફ્રેશ ઝીણા કટ કરેલા લીલા ધાણા ઉમેરીશું. આ રીતે ઉપરથી થોડાક ધાણા ઉમેરીશું એટલે ખીચડીનો સ્વાદ 100 ગણો વધી જશે. અને હવે એકદમ હળવા હાથેથી મિક્સ કરી લઈશું. તો આ રીતની ખીચડી ગરમા ગરમ હોય ત્યારે તમારે તેને સર્વ કરવાની, ખાવામાં વધારે સ્વાદિષ્ટ લાગશે. તો હવે ગરમા ગરમ વઘારેલી મસાલા ખીચડીને આપણે સર્વ કરીશું. તો તમે આ રીતે ડાયરેક્ટ કૂકરમાં સ્વાદિષ્ટ અને ચટાકેદાર વેજીટેબલ્સથી ભરપૂર એવી વઘારેલી મસાલા ખીચડી ઘરે ના બનાવી હોય તો એકવાર આ રીતે જરૂરથી બનાવીને ટ્રાય કરજો. એકવાર બનાવશો તો વારંવાર બનાવવાનું મન થશે, એટલી ટેસ્ટી લાગશે. આ ખીચડીને તમે સફેદ કઢી સાથે પણ સર્વ કરી શકો છો. તો આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવે. Thank you for watching.